મિત્રો, અમે તૈયાર થઈ ગયા છે અને રાજકોટ જવાનું છે અત્યારે, એટલે હવે અમે નીકળવાની તૈયારી કરી કમ્પ્લીટ અને હવે હવે રાજકોટ જવા નીકળી ગયા અમે. મારું અમારા રમતભાઈ પહાડ આવે છે.
ભાઈ, મમ્મી આગળ.
અમે હવે હાઈવે ઉપર આવી ગયા છે. બસ આવવાની તૈયારીમાં જ છે. સાડા સાત વાગે બસનો ટાઈમ છે, એટલે અમારી ફેમિલી કમ્પ્લીટ બસની રાહ જોઈને ઊભી છે. અવની બેન અત્યારે બહુ ખુશ છે. રા મારા પપ્પાએ કંઈક લેવડાવ્યું લાગે. મારા પપ્પા ટના ટન થઈને કમ્પ્લીટ આવી.
માં કેવું તારે?
આ જો.
તારે મજા.
વચ્ચે સીટું હોય ને તો હવા આવે.
વિન્ડો સીટ છે તો મમ્મી જ જશે.
આ અમારે અમારે સાગરભાઈ કમ્પ્લીટ તૈયાર થઈને ઊભા રહી ગયા. આપણે ચાકણ જવાનું હોય?
રાજકોટ.
કોના ઘરે જવાનું હોય?
હા, સોનાફીના ઘરે.
એ અહીંયા જઈને શું કરવાનું હોય?
રમવાનું.
રમવાનું છે? કાજલભાઈને લગ્નમાં નહીં જવાનું?
રાજાભાઈના લગ્નમાં જવાનું છે.
પછી
પછી તો હે?
કુંજલભાઈને મળવાનું હોય? કુંજલભાઈને મળવાનું હોય?
શું?
કુંજલભાઈને મળવાનું હોય?
નહીં.
આપણે કુંજલભાઈના ઘરે જવાનું.
જો આ એક અમારે નમૂનો હરીશીને આવ્યો છે. હા ભાઈ, એટલે હવે અમે આ કઈ હોટલ છે?
ગોપાલ હોટલ.
ગોપાલ હોટલ દસાડા. અહીંયા મસ્ત રીતે પહોંચી ગયા. હા, ગોપાલ હોટલે પહોંચી ગયા છે. બધા નાસ્તો કરવા નીચે ઉતરી ગયા. હે અવની, આપણે શું ખાવાનું હે?
નાસ્તો.
શું ખાવાનું હે?
મારે સાયકલ ખાવાની છે.
હે.
એ અનુ.
એલા ઉતર જ છે.
શું કે?
સીતારામ, જય માતાજી.
જય માતાજી.
દાઢી તો કાઢશો જ નહીં હો. લગ્ન જે આવે એવા ને એવા પૂછ્યો.
દાઢી તો હવે દાઢી હવે જય માતાજી કહી દો.
હવે આય ને બધા ખાલી બે જણા હતા.
આપણા ભારતનો વડો છે ને એ દાઢી વાળો.
આવું. પાણી. સીતારામ.
સીતારામ.
D J D J.
બસ લો, રમવું જ છે ને એની નહીં નીકળે.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને હાહુની શોખન છો બધા નાચે.
એ હાઉ મરી જાહે. અલે આજે, અલે આજે તો હાઉ વાલી લે. અલે એ, અલે હાઉ મરી જાય લે. અલે હાઉ મરી જાય લે. મારે હાઉ તો છે જ નહીં, મારે હાઉ તો છે જ નહીં.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે. D J D J
ઓલી આવી કુસુમ ભાભી, આઈ પોરો ખાઈ લે, રસોડામાં લે. આવતરા બધા આવતરા.
પણ શેડો લટડતો જસી જોરાના શેડે બાંધો ને ઊભી પણ આમથી ઊભી નામની
શું આપણું બોલ બોલ કરે રહ્યા તો.
મંગળિયા વરતા આવો રે.
ઓરે પેલા પેલા મંગળિયા
પેલા મંગળ વરતાઓ રે.
ના ના, બૂટ કાઢી નાખવા પડે કાયદે.
પેલા
બે કાઢી નાખો, બે જમણો પગ હોય, ડાબો પગ ના હોય.
હોય બૂટ કાઢી નાખો હવે.
ચંપલ કાઢી નાખો તમતા,
હવે બૂટ કાઢીને ફેરા ફેરો. હોય બૂટ મેલ દો હેઠળ તારે.
છે ને થોડા
કાઢી નાખો તમતા
અને આ આ કાજલ ને કાઢ લો, કાજલ ને કાઢ લો. ઉતાર નાખ બેટા, આ ચંપલ એક બાજુ ઉતાર મેલ દો. એ લઈ લો તો આ ચંપલ એક બાજુ મેલ દો. બસ ફેરા ફરે તમે અગ્નિની સાક્ષી કાર કે કાર્ય હેડે ચંપલ પહેરે.
સેના તે દાન લેવાય રે.
હા, આ ખબર રાખો, છેતર પાડને અંગૂઠો અડાડવાનો.
અરે પેલા મંગળ સોનાના દાન પાય રે.
ગાયનો દાન દેવાય પેલા.
હરવે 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 હેડો. રે દાન લેશે રામા મંડળ ના બે બાળ રે. હરવે આય રે એમ કરી પેલા મંગળ પૂરું થાય રે.
કાઢી નાખો.